મારી તમને બધાને વિનંતી, તમે જોયું હતું ને પેલા સામે એક અહંકાર કેવો, એક સીધો સાધો માણસ. તો આપણી તો સંસ્કૃતિ છે, આપણી હિન્દુ સંસ્કૃતિ છે કે દુશ્મન પણ સામે મળે ને તો હસીને વાત કરીને હાથ લાંબો કરીએ. યાર, આ તો ઉમેદવાર લડતા હોય, દુશ્મન ના કહેવાય. ઉમેદવાર તો લડે, ચૂંટણી ચૂંટણી રીતે લડાતી હોય, પણ એક સામાન્ય સીધો ભોળો ભાળો માણસ એની સજ્જનતા, એના સંસ્કાર બતાવી અને હાથ લાંબો કરે અને સામે એક રાક્ષસી હાસ્ય બતાવી અને બીજી વાર હેટ્રિક મારવાની છે. લોકોએ હેટ્રિક મારી દીધી કે તારી હેટ્રિક ના વાગવા દીધી. હવે માનું 5000 વોટ તો એ ઓછા થઈ ગયા છે. એટલે આ અહંકારનો જવાબ છે. પાછા કોઈ એવું કે અમે.